કીધું તું ને કે ઓછું ઢીચજો, જ્યાં નો હોય એમ નો ભાયડો એમ મંડી પડ્યા તા તાઈ. હું નથી ખવડાવતી તમને? હાલો હવે બહારથી આવ્યા ને કલાક થઈ ગઈ, જમી લો એટલે હું નવરી થાવ.
આ લગ્ન કર્યા પછી પુરુષોનું પેટ એટલે જ વધી જાય કે બહારથી ખાઈને આવ્યા હોય ને તોય બૈરાના બીકે પાછું ખાવું પડે. તમારું વધ્યું છે? હું જઉં ખાવા, ખાઈ લો તમે. આયો. હા બોલ બાપા બોલ, તારું તો સાંભળું હું આટલા ટાઈમથી, બોલ.
હું જ્યારે મારા પિયરે જાઉં ત્યારે તમે કેમ કોઈ દિવસ આવતા નથી?
મારો નિયમ છે કે જે દુકાનેથી છેતરાઈ ગયા હોય એ દુકાને બીજી વાર જવું નહીં.
શું બોલ્યા? શું?
કશું નહીં.